ચલો, આપણે ડૉક્ટરને બધા ભેગા થઈને લૂંટી લઈએ.
ના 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 ના, આપણે ડૉક્ટર સાહેબ, આપણે એક એક કરીને જઈએ અને ડૉક્ટરને લૂંટી લઈએ.
સારું.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ.
આવો આવો, બેસો બેસો. તમને શું તકલીફ છે?
મને સ્વાદ નથી આવતો.
કમ્પાઉન્ડર, 2 નંબરની દવા આપો. ફરક ના પડે તો પૈસા ડબલ.
કેટલા થયા?
200 રૂપિયા.
Thank you.
Doctor સાહેબ, ડૉક્ટર સાહેબ.
તમને શું તકલીફ છે?
ડૉક્ટર સાહેબ, મને કશું દેખાતું નથી.
કમ્પાઉન્ડર, 4 નંબરની દવા આપો.
સારું.
ફરક ના પડે તો પૈસા ડબલ.
કેટલા પૈસા થયા?
200 રૂપિયા.
આમે જે થતા હોય તે લઈ લો, બાકીના પાછા આપો.
લો.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ.
આવો, બેસો બેસો. તમને શું તકલીફ છે?
મને સુગંધ નથી આવતી.
કમ્પાઉન્ડર, 6 નંબરની દવા આપો. ફરક ના પડે તો પૈસા ડબલ.
કેટલા થયા?
200 રૂપિયા.
લો.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ.
આવો, બેસો બેસો. તમને શું તકલીફ છે?
તમે મને જે સ્વાદ લાવવા માટે દવા આપી હતી એનાથી મને હજુય ફરક ના પડ્યો.
કમ્પાઉન્ડર, 9 નંબરની દવા પીવડાવો.
થુ, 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 થુ. ડૉક્ટર સાહેબ, આ તો બહુ જ કડવી દવા છે.
મુબારક હો, મુબારક હો ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, અમને તો સ્વાદ આવવા લાગ્યો.
વાહ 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 વાહ, લાવો મારા 200 રૂપિયા.
હું ડૉક્ટર સાહેબને પોપટ બનાવવા જતો હતો પણ હું જ બની ગયો.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ.
આવો આવો, બેસો બેસો. તમને શું તકલીફ છે?
ડૉક્ટર સાહેબ, તમે જે દવા આપી હતી તેની કોઈ અસર નહીં થઈ, હજી પણ મને દેખાતું નથી.
એનો ઈલાજ તો મારા જોડે નથી. લો, તમે તમારા ડબલ પૈસા પાછા.
ડૉક્ટર સાહેબ, આ તો 100 રૂપિયા છે, તમારે ડબલ કઈ પૈસા પાછા આપવાના હતા.
મુબારક હો, મુબારક હો ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ, અમને તો દેખાવા લાગ્યું.
વાહ વાહ, લાવો મારા ડબલ પૈસા પાછા.
હાલો. હું ડૉક્ટર સાહેબનું ઉલ્લુ બનાવી ગયો તો ડૉક્ટર સાહેબે મારું જ ઉલ્લુ બનાવી દીધું.
ડૉક્ટર સાહેબ, ડૉક્ટર સાહેબ.
આવો આવો, બેસો બેસો. તમને શું તકલીફ છે?
તમે જે દવા આપી હતી એનાથી મને કંઈ ફરક ના પડ્યો.
કમ્પાઉન્ડર, 10 નંબરની દવા સુંઘાડો.
છી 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 છી. અરે ડોક્ટર સાહેબ, આ તો પેટ્રોલ છે. મુબારક હો, મુબારક હો ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, અમને તો સુગંધ આવવા લાગી.
લાવો મારા 200 રૂપિયા.
હું ડોક્ટર સાહેબને બનાવવા ગયો ને મારું જ બની ગયું.
આ નાટકમાંથી આપ સર્વેને એક જ વસ્તુ શીખવાની છે કે ક્યારેય જિંદગીમાં ખોટું ન બોલવું. ખોટું બોલવાથી આપણું જ નુકસાન થાય છે.
આ નાટક અમને જયેશ અંકલે તૈયાર કરાયું છે, તેથી જયેશ અંકલનો ખૂબ ખૂબ આભાર.
આભાર.